હલો મિત્રો, આજનો ટોપિક છે આપણે નદી કિનારે વસેલા શહેરોનું. જેમ કે તાપી નદી કિનારે વસેલું છે સુરત, વિશ્વામિત્રી નદી કિનારે વસેલું છે વડોદરા અને કોલક નદી કિનારે વસેલું છે ઉદવાડા, જ્યાં પારસીઓની અગિયારી આવેલી છે. અને હા મિત્રો, મહાર નદી કિનારે વસેલું છે કપડવંજ અને હા, ગોમતી નદી કિનારે વસેલું છે ડાકોર. હરણવાવ નદી કિનારે વસેલું છે ખેડબ્રહ્મા, જ્યાં બ્રહ્માજીનું એકમાત્ર મંદિર આવેલું છે. મેશ્વો નદી કિનારે વસેલું છે શામળાજી, જે અરવલ્લી જિલ્લામાં આવેલું છે અને ત્યાં ગદાધર સ્વરૂપ શ્યામની મૂર્તિ આવેલી છે. મોઢેરા, જે પુષ્પાવતી નદી કિનારે આવેલું છે. તેવી જ રીતે શેત્રુંજય નદી કિનારે પાલીતાણા આવેલું છે અને સાબરમતી નદી કિનારે અમદાવાદ આવેલું છે. આજી નદી કિનારે રાજકોટ આવેલું છે. હા, અને હા, ગોમતી નદી કિનારે દ્વારકા જિલ્લો આવેલો છે. તેવી જ રીતે વાંસદા શહેર, જે અંબિકા નદી કિનારે આવેલું છે અને રૂપેણ નદી કિનારે આવેલું છે મહેસાણા જિલ્લો. તેવી જ રીતે સરસ્વતી નદી કિનારે આવેલું છે સિદ્ધપુર, જ્યાં બિંદુ સરોવર આવેલું છે, ત્યાં માતૃશ્રાદ્ધ માટે પ્રખ્યાત છે. ત્યાં પરશુરામે તેમના માતા રેણુકાનું શ્રાદ્ધ કર્યું હતું. એવી જ રીતે મિત્રો, બનાસ નદી કિનારે ડીસા શહેર આવેલું છે. તેવી જ રીતે પૂર્ણા નદી કિનારે નવસારી શહેર આવેલું છે. નર્મદા નદી કિનારે ભરૂચ શહેર આવેલું છે. તેવી જ રીતે વાત્રક નદી કિનારે ખેડા આવેલું છે. અને હા મિત્રો, સિંગવડો નદી કિનારે કોડીનાર અને માલણ નદી કિનારે મહુવા શહેર આવેલું છે. અને હા મિત્રો, જો વિડીયો ગમે તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો. અને હા મિત્રો, તમારા મિત્રો સુધી જરૂર શેર કરજો. ઓકે મિત્રો, મળી નેક્સ્ટ વિડીયોમાં.